તો કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં? હોપફુલી બધા મજામાં. હું પણ મજામાં છું. તો આજે આવી ગયા છે કઈ જગ્યાએ તમને ખ્યાલ છે? તો ખ્યાલ ન હોય તો કહી દઉં. અમે આવી ગયા છીએ અત્યારે ચક્કરબાગે પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ જોવા માટે. હવે આ બધા એ તો ગયા છે અંદર, બટ હવે મારે જવું હતું. આ ભાઈબંધ હવે ગોપાલ આમ ગયો છે ઓલે પાર્કિંગની ટિકિટ કપાવવા. ને ભાઈ હવે અંદર જોઈએ કે અંદર કેવો કેવો નજારો છે, બરોબર? તો તમને અંદર આજ નવા નવા પ્રાણીઓ બતાવવાના છે, તો બ્લોગમાં છેલ્લે સુધી રહેજો. બ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સારું, ચાલો આગળ તમને નવા નવા પ્રાણીઓ બતાવું. મહાદેવ. તો ફાઇનલી પૂગી ગયા છીએ સક્કરબાગમાં. પગની હાલત હાવ ટાઈટ છે, તો હવે કહેવાય ને કેમ જવું પડે એમ છે કે નહીં? એટલે હા, એમ તમારા માટે જઈએ છીએ.
તમારા માટે જાય છે.
તો હવે જઈએ છીએ હરું હરું બધું અલગ અલગ નજારો જોવા માટે. બ્લોગ બહુ લાંબો ન થાય તો સારું, બટ હવે જો શરૂઆત કરી દીધી છે ને જો શરૂઆતમાં જ આપણને શું મળ્યું છે ખબર છે? શું મળ્યું? આ શું છે? શરૂઆતમાં જ આપણને મળી જાય. જો બધાય હુતા છે.
શું બોલે? સમજ્યા શું બોલે?
હવે આનું નામ તો મને નથી ખબર. આમાં માછલા છે કે છે નહીં? નથી ભાઈ.
ઓલાને પૂરી દીધું બિચારાને,
કે ઓલું કંઈક અલગ જ છે. જો એને પૂરું દે.
એને પૂરી દીધું એમ જ.
આપણે ભાઈ દેશી મોર બહુ વધારે જોયા છે, સફેદ મોર ક્યારે ને જોયા નહીં હોય. જોયા છે?
નહીં,
તો આજે સફેદ મોર દેખાડીએ આપણા આપણી ફેમિલીને સફેદ મોર દેખાડી. તો જો સફેદ મોર એક આમ છે, એક આયા છે, ટોટલ ત્રણ છે. ને બાકી બગલા તો ઘણા બધા છે.
બાકી અમારા ગામના બધા
બાકી અમારા ગામના બરા છે.
આ દોરિયા દેખાડતો ખરી.
બાકી જો અમારે તો આ આ તો અમે હવે શું કહેવાય, અમારે ભાઈ ઘણું બધું આ તો ખુલ્લામાં જોવા જ મળે, પણ હવે આયા લોકોને કોને ખબર કે હું નશો છે ને આનો બિચારો કોઈ આધાર નથી. સારું સારું લે હવે હું શૂટ કરવા જાઉં. કેમ ખાલી બે હોવાની ચાલીસ રૂપિયા દીધા? અમે કીધું કે એટલે આવ્યા વીસ ચાલીસ રૂપિયા.
ટિકિટ કેટલી લીધી? એક જણાની એક ના ચાલી.
તમારે કેટલા દીધા? તો ભાઈ અમે આવી ગયા છે પાછા એક અલગ પ્રાણી, અલગ પક્ષી જોવા. બ્લેક સોના કંઈક કરીને છે. <laughs> મીઠું હાલ જોવે છે એ બચ્ચા વાળું છે, એટલે ઈંડા છે જો એને અહીંયા અંદર તો કઈ ખ્યાલ છે નહીં. ઈંડા જો, ઈંડા જો આમ અંદર પડ્યા
અંદર છે, દેખાય નહીં.
દેખાય નહીં ઈંડા. વાંધો ના, બધે આ કંઈક બગલા જેવું છે, પણ હવે હું છે એ નથી ખ્યાલ, છે ખરી એમ. તો ફાઇનલી આપણે જંગલ રાજાને જોવાનો છે. એ ક્યાં છે તમને ખબર છે? જો ઓલા પણ એ કેમ પણ એમ લાગે ડાગલો બેઠો છે એવી રીતના.
સિંહના બચ્ચા
કેમ ઓલો જો, હા ઓલો ઓલો જો મોટો ઓલો જો
આ તો વિડીયો તારો બોલે એટલે
બીજો બોલે. તો અમને સિંહ રાયડું નાખે છે. અવાજ આવે? અવાજ આવતો હશે તમને. ભૂખો જ હશે પણ કોઈ ખાવાનું દેતા નથી, પણ કાંઈ વાંધો નહીં, એનો તો એ લોકો દે છે. પણ આપણને જો દીપડો જોવા મળ્યો છે. આહા,
આરામમાં.
નીંદરમાં છે ભાઈ. એને કંઈક ચા પાણી બિસ્કીટ હાલશે મોટા ભાઈ? એનું બચ્ચું લાગે છે. આટલી ઘડી અમારી બાજુમાં ઊભો હતો, અત્યારે કોને ખબર રી સડી ગઈ કઈ. જો પાછો આવ્યો, પાછો આવ્યો.
પાછો આવ્યો.
જો હાવ બાજુમાં પ્રેમથી પંજો માર્યો હોય ને તો સાંભળા કાઢી નાખે. પોપટની કંઈક અલગ પ્રજાતિ. આમ જો, આહા, ઓહો, બીજી સાઈડે જો. હવે આ પોપટનું નામ તો ખ્યાલ નથી. જો બધા અલગ અલગ છે. આ આ કલર કેવો મસ્તીનો છે આ પોપટનો, નહીં?
મોંઘો હવે લાખ રૂપિયાનો.
એટલે જ ને. જો બહુ રેડું નાખે છે હો આ લોકો.
અહીંયા તો બે કરે.
ઈ અત્યારે બે છે જો ખાય છે. આ તો આપણને ખબર જ છે, આપણું રાષ્ટ્રીય પક્ષી મોર. મોર તો આપણે બધા જોયા જ છે. હવે કંઈક આમ આગળ તમને નવું બતાવું. હવે વ્યવસ્થિત આમ તાકાતવાળી જગ્યાએ લોકેશને જવાનું છે, કારણ કે એક નંબર બધું મેન મેન વસ્તુ બધું બાકી છે હજી જોવાનું. તો મેન વસ્તુ તમને બતાવો. હાલો, તો આપણે ફાઇનલી અજગર જોવા મળી ગયો છે આપણને. સો વીટવાઈને બેઠો છે. કાચ થોડો ખરાબ છે ને એટલા માટે.
એકમાં બેઠું છે.
હો એક જો એક આગળ એક આયા છે ને એક આના ઉપર વીટવાઈને બેઠો છે. શાંતિથી નીંદરમાં સૂતા છે. હવે આગળ આગળ તમને કંઈક બતાવો, હજી કંઈક આગળ હશે. એ આ એ આ કંઈક અલગ હો. જો આવું છે
રમે નહીં ખબર.
માર્મોસેટ, આ લખેલો રહ્યું. જો કેવું છે, કેટલા બધા છે જો, બધા ટીંગાઈને બેઠા છે જો આમ આગળ. અસલ વાંદરા કેવું મોટું છે જો એનું.
હા, નાના નાના છે પણ
ના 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 બહુ મસ્તી ના છે આ.
નાના વાંદરા.
મેં પહેલી વાર જોયું આ, કારણ કે આ મને નથી ખબર.
અહીંયા આવે તો મજા આવે.
ઓલું ટીંગાણું છે તો એમ લાગે કે ડાગલો ટીંગાણું છે. હવે
ફાઇનલી ખૂણામાં છે કઈ
ફાઇનલી એ ખૂણામાં છે, પણ એ બહુ ઊંડો છે.
ધામણ છે, ધામણ.
હવે કંઈક આગળ હોય તો શું છે?
કોબરા.
Cobra snake. કેટલા બધા ક્રોપ જો આની ખાસિયત છે એ આગળ આગળ.
ખડચિત્રો એકવાર કરડે એટલે જીવીએ નહીં.
આ કયું છે? પાકું આ કેવો સ્નેક છે?
ખડચિત્રો.
ખડચિત્ર, રશિયન વાઇપર. પછી કયું છે?
ધામણ
પછી ખાલી છે, ખાલી છે બોસ, કાંઈ નથી.
ખાલી છે. આમાં દેખ અંદર હશે ગમે.
હાલે આપણે જૂની જાણીતું ચંદ્રઘો.
હા, આમાં છે ખૂણામાં ગમે.
આ એક ચંદ્રઘો છે. હા હા,
વાહ,
કંઈક શિયાળ જેવું કંઈક અલગ જ પ્રાણી. શું છે એ જરાક તમને ખ્યાલ હોય તો જરાક કહી દો તને. જો આ શું છે, આ કયું પ્રાણી છે ને એ નથી ખબર અમને.
આમે જો નાનું.
સેમ ને એક જો ઓલા પણ ઊભું કેવું મસ્તીનું છે હો ભાઈ બોસ, નાનું નાનું એક નંબર.
આમે લખ્યું છે, આમે લખ્યું
જો આ શું છે ખબર છે?
તો લોકડી છે.
તો શિયાળ જ થયું ને. આ મુદલ નાનું શિયાળ.
ભારતીય રણ
અંદર વી ગયું,
એક લોકડી ન્યા હે ને, એક અહીં બહાર. બહાર એક તો આટા મારી.
શરમાઈ ગયું ભાઈ અમને જોઈને કે આ કોક નવા આવી.
પાછા આવ્યા, ફોટો પાડી.
આપણે હરણ તો ઘણી જાતના જોયા છે, પણ હું જે હરણ બતાવું છું ને તમને એ મેં પણ પહેલી વાર જોયું છે. તમે કોઈ જોયું હોય તો જરા કોમેન્ટ કરી દેજો. જો આ હરણ આખું અલગ જ છે. હરણ હોય ને તો વ્હાઈટ કલરના ટીપકા હોય, બટ હવે આ કંઈક અલગ જ છે, કોને ખબર. હે બારાસિંગા, આ છે બારાસિંગા. હવે નેક્સ્ટ કંઈક બતાવું આગળ શું છે. હિપોપોટેમસ જો પાણીમાં છે, જો નાય છે બિચારો, નીકળશે નહીં કેમ લાગે ભાઈ, નીકળશે નહીં હિપોપોટેમસ. એ બાજુમાં છે, શું બાજુમાં છે, બાજુમાં છે. હા તો નાય. આનામાં આટલી તાકાત હોય ને, પાણીમાં મગર હોય ને તો મગરને માર નાખે બોલ.
પાણીમાં થઈ ગયા.
હમ અંદર વી ગયું હેઠે પાણીમાં.
એક તો ગાયબ થઈ ગયું. ક્યાં?
જંગલી ગાય, તો જંગલી ગાય. હરણ પણ મેં તમને બતાવ્યું કેવા કલરનું હતું, પણ હવે અત્યારે જે હરણ છે ને એ બોસ આખું અલગ.
એક મિનિટ.
મેં પણ મારી મારી લાઈફમાં પહેલી વાર જોયું સફેદ હરણ, વ્હાઈટ હરણ. જો જો સફેદ હરણ મેં પણ પહેલી વાર જોયું. નાના નાના બચ્ચા જ છે. જો એક હાવ નાનું બચ્ચું નીચે બેઠું, જો દેખાતું હોય તો. ભાઈ અમે નક્કી કર્યું હતું કે અમારે ડાયનાસોર જોવું છે, બટ સાચું ડાયનાસોર ન મળ્યું. જો ખોટું ડાયનાસોર મળી ગયો. એટલે મુદલ ગમે એમ કરીને ડાયનાસોર તો આપણને જોવા મળી ગયું ફાઇનલ. જો આને ડાયનાસોર જોવું હતું, ડાયનાસોર બતાવી દીધું. હવે જવું છે એક્ઝેક્ટ નહીં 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 હજી મગર જોવાની બાકી છે. તો સારું ચાલો મગર પેલા બતાવું. તો ફેમિલી થાકી જા, મગર મળી નહીં ક્યાંય, ગોતી ગોતીને અમે થાકી ગયા કે ક્યાંક મગર મળી જાય ને તમને બતાવું, પણ મગર ક્યાંય ન મળી. તો હવે આજનો બ્લોગ અમે અહીંયા પૂરો કરી નાખીને બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. તમારા ભાઈએ ખૂબ દિલથી મહેનત કરી છે ને ખૂબ શું કહેવાય વીડિયો બ્લોગ બનાવ્યો છે, તો ભાઈ સપોર્ટ કરવાનું બને જ છે. તો સારું ચાલો એક લાઈક કોમેન્ટ ને શેર કરી દેજો. તો ફરી પાછા એક નવા બ્લોગમાં મળીએ, ત્યાં સુધી જય શ્રી રામ એન્ડ હર હર મહાદેવ.